પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Commonwealth Legal Education Association Commonwealth Attorney અને સોલિસિટર જનરલ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, ન્યાય વિના કોઈપણ દેશની ન થઈ શકે કલ્પના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓરિસ્સાના સંબલપુરમાં અડસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. પ્રાકૃતિક ગેસ, કોલસો અને વીજ ઉત્પાદન સંબંધિત પરિયોજનાની અપાશે ભેટ. ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારતરત્નથી કરાશે સન્માનિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી આપી જાણકારી. કહ્યું, ભારતના વિકાસમાં અડવાણીજીનું મહત્વનું યોગદાન. ભારતીય નેવીમાં સામેલ થયું સર્વેક્ષણ જહાજ આઈએનએસ સંધાયક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, આ જહાજ હિન્દ પેસિફિક ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા જાળવી રાખવામાં બનશે સહાયક. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજથી હિમાચલ પ્રદેશના બે દિવસના પ્રવાસે. ધર્મશાળામાં આજે રોડ શો બાદ જનસભાને કરશે સંબોધિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના વેજલપુરમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્ટાર્ટઅપના કારણે નોકરી શોધવાની જગ્યાએ નોકરી અપાતા થયા યુવાનો. ચાર હજાર પાંચસો જેટલા યુવાનોએ કરાવ્યું રજીસ્ટ્રેશન. રાજ્યમાં વેટલેન્ડ બર્ડ્સની ગણતરી સાથે કરાઈ વેટલેન્ડ ડેની ઉજવણી. પોરબંદરમાં નોંધાયા ઓગણપચાસ હજાર કરતાં વધુ પક્ષીઓ. મહીસાગર જિલ્લામાં લુપ્ત થતી પ્રજાતિ રેડ ક્રેસ્ટડ પોચાર્ડ અને ગાજહંસ બન્યા આકર્ષણનું કેન્દ્ર. વિશાખાપટ્ટનમ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં યશસ્વી જયસ્વાલની બેવડી સદી સાથે ભારતની પ્રથમ ઇનિંગ ત્રણસો છન્નું રને સમેટાઈ. જવાબમાં ભોજન વિરામ સમયે ઇંગ્લેન્ડના પ્રથમ ઇનિંગમાં એક વિકેટે ચુમ્મોતેર રન.